કળયુગમાં કલો ભક્તિ, કલો ભક્તિ. કળયુગમાં તો કેવળ ભક્તિ જ ભગવાનને રાજી કરવાનું શ્રેષ્ઠ સાધન છે. સનત કુમારો કહે છે, કામ કરો, સત્સંગ કરો અને એને જગાડી દો, સત્સંગથી જાગી જશે. નારદજીએ કહ્યું, હું સત્સંગ કરવા બીજે ક્યાં જાઉં, તમે જ મને સત્સંગ કરાવો. જુઓ, નારદ કોને કહેવાય? તો કહે છે કે ચાર જણા પાસેથી જ્ઞાન લે અને એ ચાર પાસેથી રહેલું જ્ઞાન પાછું બીજાને આપે એને નારદ કહેવાય. સનત કુમારો પાસેથી જ્ઞાન લીધું, પણ એ જ્ઞાન બધાને જગતને આપ્યું એટલે નારદ છે. નારમ દદાતી નારદ, જે બીજાને બધું આપે છે જ્ઞાન એ નારદ છે. સનત કુમારોએ કહ્યું કે તમે આ સત્સંગ કરો. સત્સંગ ક્યારે મળે વાલા ભક્તો? ભાગ્યોદયેન બહુજન્મ સમરજિતેન સત્સંગ મમ ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુકૃત મોહ મદાંધકાર નાશમ વિધાય હિ તદોદયતે વિવેક. આ ભાગવતજીના અઢાર હજાર શ્લોકો છે આવા. એક એક શ્લોકને ગાઈએ તો આપણને આનંદ આનંદ થતો જાય. સ્વાદુ સ્વાદુ પદે પદે એટલા દિવ્ય શ્લોકો ગાયા છે ભગવાનના. નારદજીએ કહ્યું, તમે જ મને સત્સંગ કરાવો. અને સત્સંગ તો ભાગ્યમાં હોય તો મળે. બાકી મેં ગઈકાલે કહ્યું હતું કે આ આયોજક પરિવારોએ કેટલા લોકો વિદેશ ફરવા ગયા છો? વિદેશમાં તમે દુબઈ ગયા હો, આફ્રિકા ગયા હો, લંડન ગયા હો, અમેરિકા ગયા હો, જ્યાં પણ ગયા છો. સામાન્ય રીતે તમે દુબઈ જાઓ, દુબઈ ઉતરી જાઓ, પછી છોકરાઓને ફોન કરો છો કે છોકરાઓ અમે દુબઈ પહોંચી ગયા, હવે દિરામ મોકલી દેજો. તમે અમેરિકા જાઓ તો ત્યાં જઈને પછી ફોન કરો છો, છોકરાઓ હવે ડોલર મોકલી દો એમ, અમારે હવે વાપરવા હોય, જવું હોય. તમે અહીંયાથી અમેરિકા જાઓ અને ત્યાં જઈ અને બસો રૂપિયામાં પાણીની બોટલ આવે, એના બદલે તમે પાંચસો નોટ આપો, તમને પાણી આપે ખરું કોઈ? ન આપે. અમેરિકાવાળા અહીંયા આવે અને પછી રિક્ષાવાળાને કે લે ભાઈ તને ડોલર આપી દઉં, તો રિક્ષાવાળા કઈ તને મૂકવા ન જાય. ઇન્ડિયામાં આવો તો તમારે ભારતની કરન્સી જોઈએ, અમેરિકામાં જાઓ તો ત્યાં ડોલર જોઈએ, દુબઈમાં જાઓ તો દિરામ જોઈએ. એમ વાત યાદ રાખજો, બધા દેશોની કરન્સી અલગ અલગ છે, એમ ઉપરના લોકની કરન્સી પુણ્ય છે, એ તમારે અહીંયાથી લઈને જ જવી પડશે. પુણ્યની કરન્સી અહીંયાથી લઈને જવી પડશે. જે દેશમાં જઈએ એ દેશની કરન્સી સાથે લઈને જઈએ છીએ, તો ભારતમાંથી જ્યારે તમે વિદાય લો ત્યારે તમારે પુણ્યની કરન્સી લઈને જવું પડશે સાથે, તો જ તમને ઉપર બધી વ્યવસ્થા મળશે. આ સ્વર્ગ એટલે બીજું કંઈ નથી. અહીંયા ભારતમાં આ ધરતી ઉપર આ વિશ્વમાં સેવન સ્ટાર હોટલો છે, એનાથી આગળ હોય તો મને ખબર નથી. છે સ્વર્ગ એટલે ટેન ટાઈમ સ્ટાર, સુવિધા સારી છે, પણ તમને હોટલમાં ક્યાં સુધી રહેવા દે? જાગો ગ્રાહક જાગો, જવાબ આપો. હોટલમાં તમને ક્યાં સુધી રોકાવા દે? જ્યાં સુધી તમે પેમેન્ટ કરો ત્યાં સુધી. તમારા કાર્ડમાં પૈસા હોય ત્યાં સુધી તમને ત્યાં રોકાવા દે. એવી જ રીતે સ્વર્ગમાં પણ એવું છે કે જેટલું પુણ્ય લઈને ગયા છો એટલું રોકાવા દે. પુણ્યનું નાણું પૂરું થાય એટલે પાછો ધક્કો મારે, જાઓ પુણ્ય લઈ આવો, પાછું આવવાનું, પાછું ધરતી પર પુણ્ય ખરીદવા માટે પાછું અહીંયા આવવાનું, પુણ્ય કમાવા માટે પાછું ધરતીમાં આવવાનું. પણ આપણે તો પુણ્ય ખરીદવું છે એવું કે આપણને સ્વર્ગમાં ન લઈ જાય, પુણ્ય આપણને ભગવાનના ધામમાં લઈ જાય. કારણ કે સ્વયં પરમાત્મા કૃષ્ણ ગીતાજીમાં લખ્યું છે, અર્જુનને કહ્યું છે કે અર્જુન સ્વર્ગમાં જાય, બ્રહ્મલોકમાં જાય, એ પાછો આ ધરતીમાં આવે છે, એ સંભવ છે, પણ મારા ધામમાં આવે એ કોઈ દી પાછો નથી આવતો. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ભગવાનના ધામમાં જાશો તો ક્યારેય પાછા નહીં આવવું પડે આ સંસારમાં. અને કહેતા આનંદ થાય છે કે જેટલાના લોકોના પિતૃના મોક્ષાર્થે ભાગવત કથા થઈ રહી છે, એના બધા પિતૃને ભગવાનનું ધામ મળ્યું છે, એનું આ પ્રમાણપત્ર છે.